ઘણી ખમ્મા પઢિયાર રાજાને, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
હા પઢિયાર હા.
એ આજે ભવાની માં તારે મારી માવડી રે. એ આજે ભવાની માં તારે મારી માવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. આજે ભવાની તારે મારી માવડી રે. એ આજે ધરતી માં તારે મારી માવડી રે. એ માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. આજે ધરતી માં તારે મારી માવડી રે. આજે યુગતા સૂર્યને પટિયા નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે યુગતા સૂર્યને પટિયા નમન કરે. એ આજે કેડે રે કટારી અંગ્રેજ અમારે પેરા. એ હાથમાં જીહોરી તલવાર, હાથમાં જીહોરી તલવાર. આજે કેડે કટારી અંગ્રેજ અમારે પેરા. એ આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. એ આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. એ વાગે ઢોલે શરણાઈ, વાગે ઢોલે શરણાઈ. આજે મારું પિંગલ ગઢ ઢોલે રમે રે. એ આજે સિંહના શિકાર પટિયાર હાથે કરે રે. હાથી બાંધે હાથો હાથ, હાથી બાંધે હાથો હાથ. આજે સિંહના શિકાર પટિયાર હાથે કરે રે. એ આજે પ્રધાન વિનાનું રાજ્ય સુનું લાગે રે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર. આજે પ્રધાન વિનાનું રાજ્ય સુનું લાગે રે. એ આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. એ આવજો રાજને દરબારી, આવજો રાજને દરબાર. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
હા સરદાર, હા. આજે તેરે રે બધારી અંદર હેડકા બોલે. હાથમાં ગજાળી તલવાર, હાથમાં ગજાળી તલવાર. આજે તેરે રે બધારી અંદર હેડકા બોલે. આજે રાજા રે બોલાવે બધાને આવી રે ગયો. આવ્યો રાજ દરબાર, આવ્યો રાજ દરબાર. આજે રાજા રે બોલાવે બધા. આજે બધાને હિંદોરો ધોરણ ગમે. મન હરે વાર બહાર મન હરે વાર. અરે આજે બધાને ઓ ચરણ નમે.
બસ એ સાંભળ તો, બહુ નો વગાડાય. અત્યારે ટાઈટ કેવી પડે ખબર પડે હે? આમ જો કયો થઈ ગયો. આઈશ. હે? એ મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા ભૂલી ગયા.
હાલ હાલ હાલ. એવા અમારા સાસુ એ પાણીડા મોકલા રે
આયલે મોકલ્યો સરોવરલે તીર. આજે અમારા સાસુએ પાણીડા મોકલા રે. હે આજ કુવાને ઊંડાન સીતાર મોકળા રે. આયલે કેમ કરી પાણીડા ભરાય? એવા કુવારે ઊંડાન સીતાર ટોકળા રે. એવા મોટા બેન બોલાવે લાલો બેન આવજો રે. આયો લે આવો બેલી સરોવર લે તીર. એવા મોટા બેન બોલાવે લાલો બેન આવજો રે.
અને આવ્યા રે પીલા રણમાં બેલી મારા. મોટા બેન બોલાવે નાની બેન આવ્યા રે.
એ આવો મારા નાના બેન, આવો.
કા લાભો બેન, અત્યારે શા માટે બોલાય?
અરે, મારા હાહુમાએ મને પાણી ભરવા મોકલી.
હા.
અને આ આવીને સીંચવા માંડી ને તો કુવામાં પાણી ઊંડા વ્યા ગયા.
હા. લે.
એટલે મારું સિંચણ ટૂંકું પડ્યું.
તે વાલા હું એ ઉતાવળમાં ભૂલી ગઈ.
અરે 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 અરે, તો તો હવે પાણી ભર્યા વિના ઘેરે જાશું ને તો મારા હાહુ તો બહુ ભૂંડા છે.
હા. હે?
હા, આમ જો ને, આમ ટેકો દઈને બેઠા, થાંભલાના ટેકે દઈને સાદર ઓઢીને જો ને બેઠા બેઠા ટીકી ટીકીને જોઈ રહ્યા છે.
ક્યાં તારા હાહુ?
પાછા બોકાનું હોત બાંધીને બેઠા છે. ઈ મારા હાહુ છે જો.
એવું છે?
હા.
ન હોય.
હા, અને આઈન ઘર પડખે બેઠા ઈ મારા માસીજી હાહુ છે.
અરે અરે અરે.
એ જો ધાબળો ગોટમોટ કરીને બેઠા છે, નરી આંખો દેખાય. ઈ મારા માસીજી હાહુ છે.
એવું છે?
હા, એક મહિનેથી આટો આયાસ મારા માસીજી હાહુ, પણ ઘેરે જવાનું નામ નથી લેતા.
પણ તું કઈક હારું હારું ખવડાવતી હશો.
હું હારું રાંધીને ખવડાવું એમ?
હે.
અરે જેદુના ઈ મારા માસીજી હાહુ આયા તેદુના મારા હાહુ ક્યાં મને રાંધવા જ દે છે?
તો ઈ રાંધે.
એ બે બેનું હાથે રાંધી સીંધી અને મને કામ સીધે રાખે ને મારા કામ કરે રાખવું પડે.
એવું?
જો એક દી મને રાંધવાનું કીધું હોત ને તો એવી બે બેનું ઉપર મને ડાટ સડી જઈશે ને.
કેવી?
અરે મોનો કોટો નાખીને બેન ટાળી દઉં એટલી ડાટ સડી જઈશ. એવું ન કરાય કે?
એવું ન કરાય, છોકરા નાખે.
એવું?
હા, હુમાન એવું ન કરાય.
આમ તો ભલે જીવતા રહ્યા, ઘર તો ઉઘાડું રાખશે.
તો છોકરાને હિસકાયા કરે બેઠા બેઠા.
હા, એ સાચી વાત. હાલ તો આજ.
તારે જ્યાં જવું એના ક્યારેક ફરવા જવાય.
હા, એ સાચી વાત. આમ તો મહેમાન ગતિ કરવી હોય તો હાહુ હોય તો જઈ શકાય.
તો
તો હાલ આજ છે ને પૈસાના.
તું આમથી હે લાભોડી, તું આમથી ફરવાની હવાય નહીં.
હા હા, એટલે જ તો મારે અઠવાડિયું થાય તાર ગમે ત્યાં મારે ગામતરું કરવું જ પડે.
તો પછી
તો એટલે હું તને કહું છું કે આજ છે ને પાણીની જગ્યાએ પૈસાની હેલ ભરીને જાય, એટલે ભલે ને આપણા હાહુમાં આપણને ફૂલડે વધાવે.
હે તો નહીં તને કઈ કે ને
ના તો ન કઈ કે હો, તો એમ કે છે રોજ ચીકણીયું લીધા વીની જાય ને પૈસાની હેલ ભરીને આવી જાય.
એવું.
હા, તો હાલો હવે રમતા રમતા આખ્યાન પઢિયાર રાજાની પનિયારી સુધી પહોંચ્યું. તો આજ પઢિયારની પનિયારીના પાત્રની અંદર જો પબ્લિક જાજુ હોય ને તો આ તમારા જ ગામની અંદરથી 10 થી 20-20 હજાર ભેળા કરેલા છે હો. પરંતુ આજે પબ્લિક ઓછું હોવાને કારણે આજે 10 10 નહીં, પરંતુ આજે બધાએ 25-50 100-100 રૂપિયા આપી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવાની છે. અને ગમે ત્યાં રમવા આપણે જાવી ત્યાં 21 સભ્યની પહેલ કરવી જ છે.
હા,
અને જે કરશે પહેલ એને ત્રિલોકનો નાથ રાખશે કાયમિક માટે લીલા લેર, નકર લીલા ન રાખે ને જો પૈસા નહીં આપો ને ધર્મના કાર્યની અંદર તો આમ ઠૂંઠો હાથ ઘોડે થઈ જશે. એટલે 100-100 રૂપિયા દેજો તે બરોબર, નકર એ હાથે જો દાન નહીં કરવી ને તો આ ગળામાં ટૂંપા નાખીને આમ હાથ રાખીને બેહવું પડે.
ખાલી આપણે એકવી બોલ હો હો ના આપી દો એટલે વાહ વાહ, ફટાફટ, ખોટો ટાઈમ નથી લેવાનો.
હા,
હા,
એ શિવકુભાઈ ભગત, ગામ નાગડકા, ત્યાંથી જોવા પધારે, એમના તરફથી એ 501 રૂપિયો આવે છે.
વાહ બે વાહ, આ મોજ હા, આ ડાયરાની મોજ હા.
મારે એમ કે વળી આમ હાથ રાખીને બેઠા છે, લાઈ પૂન કરું 500 નું, હું તો એમ સમજી.
એક એક બોલ બોલી નાખો ફટાફટ.
હાલો, હજુ એક જ બોલ આવ્યો, એકવી બોલ લેવાના છે.
આપણે આ બાજુ બહેનો બેઠા છે, બહેનો ને બોલવાય.
હાલો, 100 100 રૂપિયા તો બધા દઈએ કે હો, 100 100 રૂપિયા દેવાની પોઝિશન કોઈની ન હોય એવું હું ન માનું. અરે આજ તમે 100 100 રૂપિયા આપો અને ત્રિલોકનો નાથ જો તમને આપો એના 10 ગણા કરીને ઘઉંમાં, જીરુમાં, વરિયાળીમાં એમાં આપી દે હો. હા, અને કપા હજુ વીણો જ છો, એટલે કપામાં તે સમજો વાહેલો ફાલ એવા ઝીંડવા ફાટે, એવા ફાટે ને તો તમે વીણી વીણીને થાકી રહો. ખાલી 100 100 રૂપિયામાં એટલા ઝીંડવા ફાટે એટલે ફરજિયાત આપી જ દો. હાલો, આ બીજા 101 રૂપિયો રામ ભરોસે આવે છે.
તને એક દી વીણવા લઈ જાય, ખબર પડે કેમ વીણાય.
મેં તો વીણું, મેં તો બહુ વીણેલો કપાયું તો. એ હાલો, બધા 100 100 રૂપિયા ફરજિયાત માગું છું આજ.
અને અહીંયા આપણે છૂટા હોત મળશે, 5-25 નો ઘોર કરવો હોય તો છૂટા અહીંયા ઘણા આપણે છે, કારણ કે અત્યારે ગમે પ્રોગ્રામ હોય ને પૈસાના ઘોર કરવાની સિસ્ટમ કહેવાય, એટલે રમવા વાળાને મજા આવે.
હાલો, હજુ કોઈ ઊભા નથી થતા, એટલે મારું મન રાજી ન રે. 21 સભ્ય એટલે 21 સભ્ય.
100 100 રૂપિયા બધા કાઢી નાખો.
હાલો, બીજી પહેલ કોણ કરશે? આમાં શે શરમ નો રખાયો. જો આમાં દેતા શે શરમ રાખશો ને તમે, તો ત્રિલોકનો નાથ આપણને દેતા.
આ બાજુથી અમારે બેન તરફથી પણ 100 રૂપિયા આવે છે. બધા બહેનો આવી જાઓ અહીંયા, આ હાંડામાં નાખી દીજો.
તો મારો હાંડો અહીં મેકી દઉં. બધા અહીં જો તમને કહું, અહીં જે આવે ને એ બધા એના લઈને લાંબા હાથે નાખી દેજો, અને બીજા ઉડાડવા હોય.